બનાસ હર હર મહાદેવ સજ્જનો, બનાસની ધરતી પર અત્યારે હું એક ટ્રાય કરવા માટે ડ્રેગન ફ્રૂટ વાવું છું. અહીંયા દિયોદરમાં જ આપણને ડ્રેગન ફ્રૂટ એક નર્સરી છે, ત્યાંથી મળી જાય છે અને ત્રણ વર્ષે મિત્રો આનું ફળ આવે છે. ડ્રેગન ફ્રૂટના અનેક ફાયદા છે. આ ફળ ખાવાથી ખૂબ જ સારું એવું ફળ હોય છે મિત્રો. આમ તો આ એક થોવેર પ્રકારની પ્રજાતિ છે, બરાબર, અને ખૂબ સારું એવું ફળ છે. આ રીવા ઔષધીય ફાયદાના ઘણા બધા છે, ખાવાના ઘણા બધા વિટામિન્સ આની અંદર રહેલા હોય છે. તો મિત્રો, ફિલહાલમાં તો એક બે હું વાવવાનો છું અહીંયા ટ્રાય કરવા માટે. આની ખેતી તો નહીં, પણ એક બે વાવવા છે ફિલહાલ. જે અહીંયા વીજળીનો પોલ છે, આને પોલ ઊભા કરવા પડે વાવવું હોય તો. તો એક વીજળીનો પોલ છે ત્યાં હું આને વાવી દઉં. તો મિત્રો, અહીંયા મેં ડ્રેગન ફ્રૂટ વાવી દીધું છે. ઓર આના વિશે તમે પણ કાંઈ જાણતા હોય, આની કોઈ માવજત યા કોઈ ખાસ વાત, તો મને જરૂર કોમેન્ટના માધ્યમથી જણાવશો. તો મિત્રો, અહીંયા વીજળીનો પોલ છે જેનો મેં સહયોગ કર્યો છે. આના માટે સ્પેશિયલ પોલ ઊભા કરવા પડે, એટલે મને ખેતરમાં પોલ ઊભો જ હતો તેની સાથે જ વાવી દીધું. ઓર બી ત્રણ વાવી દઈશ એટલે એક જોડ બની જાય. તો મિત્રો, કોઈ પણ તમે આની માહિતી જાણતા હોય તો જરૂર મને કોમેન્ટના માધ્યમથી જણાવશો. તો આ છે ડ્રેગન ફ્રૂટ.